Jamnagar પંચ Aપોલીસ સ્ટેશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. થેલેસેમિયાના બાળકો માટે આયોજન કરવામાં આવેલ. બપોર સુધીમાં 150 બોટલ બ્લડ થયેલ. સાંજ સુધીમાં આશરે 300 જેટલી બોટલ બ્લડની થશે. પંચ Aપોલીસ સ્ટેશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પમાં એસપી પ્રેમસુખ ડેલુ પણ હાજર રહ્યા.
jamnagarના પંચકોશી એ ડિવિઝન પોલીસ સ્ટેશન તરફથી આજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે અને અમારા દરેક પોલીસ સ્ટેશન, જે અલગ અલગ પોલીસ સ્ટેશન દ્વારા દરેક મહિને જે થેલેસીમિયાના પીડિત જે બાળકો હોય છે, આને માટે અમારા પોલીસ સ્ટેશન તરફથી બ્લડ ડોનેશનનો કેમ્પ આયોજન કરવામાં આવવાનો છે. દરેક મહિને અમે લોકો આયોજન કરીએ છીએ. આ વખતે પંચ એકોશી ડિવિઝન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યો છે. અત્યાર સુધી લગભગ 150ને આસપાસ યુનિટ જે બ્લડ છે ઓ એકઠો થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે લોકોમાં કેટલો ઉત્સાહ છે અને સાંજ સુધી સરસ રીતે લગભગ અમારો ટાર્ગેટ છે કે 300, 350ની આસપાસ જે યુનિટ છે તો બ્લડ એકઠો થઈ જાય.